ભાવનગર સરકારી મેડિકલ કોલેજ ભાવનગર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન. રક્તદાન મહાદાન, રક્તદાન કરી લોકોને બચાવીએ એ સંદેશ બધા સુધી પહોંચાડી શકીએ એ હેતુથી તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ નેતાજી શ્રી સુભાષચંદ્ર બોઝની 129મી જન્મજયંતિ, પરાક્રમ દિવસ ના દિવસે ભાવનગર એમએસએનજેડીએન ભાવનગર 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 દ્વારા રક્તદાન શિબિર સરકારી મેડિકલ કોલેજ ભાવનગર ખાતે આયોજન કરેલ. આ રક્તદાન કેમ્પમાં અત્રેની સંસ્થાના ડીન શ્રી ડો. ચિન્મય શાહ, તબીબી અધિક્ષક ડો. અશોક વાળા, હોમિયોપેથિક કોલેજના ડો.
આ બાજુ, આ બાજુ.
ગિરીશભાઈ વાઘાણી તેમજ સંસ્થાના તબીબો અને અનુસ્નાતક વિદ્યાર્થીઓ અને વહીવટી સ્ટાફ દ્વારા રક્તદાન કરવામાં આવેલ. ભાવનગર ભાવનગર એન્ડ ભાવનગરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ના, તમે જાઓ.
રત્નેશભાઈ સાહેબ, હરિઓમ શર્મા સાહેબ. હા, પણ આવો. એસ એમ પટેલ સાહેબ ને સમીર
જા. હા હા.
અમિત શર્મા. હા, અમિતભાઈ રોકાણી છે, બરાબર? હા, હું
હું ભૂલી ગયો બૂટ પહેરીને.
ના ના ના, એવું નહીં, તમે આવો. હા, તો આ મારા ભાઈ આવી જાઓ ચેતનભાઈ, તમે આવી જાઓ.
તમારા થકી
આમનામ રાખી દો.
આવતા રહ્યો બેન.
આમ જો.
ખાલી આમનામ રાખી દે.
લિસ્ટ આપો, આપણા ભાવનગરના કેટલા ડોક્ટરો કરે છે ને, મને લિસ્ટ આપો.
થઈ ગયા? હવે બધા આવી જઈએ એક આમ આવી જાઓ.
હવે આખું ગ્રુપ ફોટો.
આખો.
નંબર ઉપર હું આ નંબર પર મોકલી દઉં. હા.
તો ખાલી છે ને અમને એવું કહેવાય એમ કે ઈ કઈ માધ્યમ તરીકે, બાકી રહે તો હું.
Mansukh R Kanani, chairman, Bhavnagar Medical Association. Bhavnagar Medical College અને આઈએમએ ભાવનગર તથા વિદ્યાર્થી સંગઠન દ્વારા મેડિકલ કોલેજની અંદર સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન કેમ્પ રાખવામાં આવેલ છે. વિદ્યાર્થીઓ, રેસિડેન્ટ ડૉક્ટરો અને અનેક તબીબોએ આમાં પોતાનું રક્તદાન કરીને સહયોગ આપ્યો, એ બધાને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ. છેલ્લા 20 વર્ષથી, 1997 એટલે કે 25 વર્ષ કરતાં વધારેથી આ જન્મ જયંતિની ઉજવણી ભાવનગર મેડિકલ કોલેજ ખાતે કરવામાં આવે છે. એમાં ભાવનગર મેડિકલ કોલેજ, પ્રાઇવેટ ડૉક્ટર અને તમામનો સહયોગ રહ્યો છે.
ડીન શ્રી ડૉક્ટર ચિન્મયભાઈ, સુપ્રિન્ટેન્ડન્ટ વાળા સાહેબ, હોમિયોપેથિક કોલેજના પ્રિન્સિપાલ અને ડાયરેક્ટર ડૉક્ટર ગિરીશભાઈ, બીએમએના સેક્રેટરી ડૉક્ટર કુવાડિયા સાહેબ, શ્રી રાજનભાઈ, મૌલિકભાઈ અમારા સેક્રેટરી, તમામ આની અંદર સહયોગી થાય છે. રક્ત આપો, હું તમને આઝાદી અપાવીશ એ સૂત્ર નારા સાથે સમગ્ર હિન્દુસ્તાનની અંદર જે આ મુવમેન્ટ ચાલે છે, એ મુવમેન્ટ રાષ્ટ્રભાવના, દેશ ભાવનાને શિખર સર્વમાન્ય બનાવે તેવી શુભકામના.